નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર ધોરણ 1થી 5, 6થી 8ની અંદર જે પ્રાથમિક શિક્ષકો છે એમના બદલી કેમ્પનો દોર હમણાં એકાદ મહિના પહેલા, 2 મહિના પહેલા ચાલુ હતો, આપણને બધાને ખ્યાલ છે. આમાં ખાસ કરીને કચ્છ જિલ્લો હાઇલાઇટ થયેલો. કેમ? કેમ કે ત્યાંથી મોટા ભાગના શિક્ષકો બદલી કરાવી અને અન્ય જિલ્લાની અંદર જતા રહ્યા છે. હજી એમને બદલીનો ઓર્ડર તો મળી ગયો છે, પરંતુ હજી સુધી છૂટા કર્યા નથી. આ આપણને બધાને ખબર છે, કચ્છ જિલ્લો હાઇલાઇટ થયો છે. ત્યાંના આગેવાન મિત્રોએ એવી રજૂઆત કરી છે કે કચ્છ જિલ્લો આખો ખાલી પડી જશે તો શિક્ષણનું શું થશે, કે કચ્છ જિલ્લાને શિક્ષકોની ઘટ વર્તાય છે. આમ થઈ અને જે બદલી કરેલા શિક્ષકો છે એમને છૂટા કરેલા નથી. આને અગાઉ છાપાની અંદર પણ એવું આવ્યું હતું કે કચ્છ જિલ્લાની જે ઘટ છે શિક્ષકોની એ નિવારવા માટે જ્ઞાન સહાયકોની ભરતી કરાશે, પરંતુ હજી સુધી જ્ઞાન સહાયકોની ભરતી માટેની જે પ્રોસેસ છે સ્ટાર્ટ કરેલી નથી. કદાચ જે છૂટા થયેલા જ્ઞાન સહાયકો છે એમને પરત લેવા માટેની પ્રોસેસ સ્ટાર્ટ કરી હોય તો ખ્યાલ નથી, પરંતુ જે નવેસરથી જ્ઞાન સહાયકોની ભરતી છે એની પ્રોસેસ પૂરી થઈ નથી. આનો ઓલ ઓવર મુદ્દો એવો છે કે કચ્છ જિલ્લાની અંદર શિક્ષકોની ઘટ કોઈ પણ ભોગે નિવારવાની છે. આની રજૂઆતના પડઘા છે કે ગાંધીનગર સુધી પડ્યા છે, આપણને બધાને ખ્યાલ છે. અને આજે બપોરે તમે જુઓ તો ન્યૂઝ રિપોર્ટની અંદર આવા ન્યૂઝ આવે છે કે સ્પેશિયલ ખાસ કિસ્સામાં સ્પેશિયલ કચ્છ જિલ્લા માટે ખાસ ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8ની અંદર વિદ્યા સહાયક ભરતી કરવામાં આવશે. એમાં ટોટલ 1થી 5ની અંદર 2500 જેટલી ભરતી અને 6થી 8ની અંદર 1600 જેટલી વિદ્યા સહાયકોની ભરતી અલગથી ખાસ કિસ્સામાં કરવામાં આવશે. આમાં પણ બીજું શું ઇન્ડિકેટ કર્યું છે કે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવશે, 4100 જગ્યા ભરવામાં આવશે, ટોટલ 4100 જેટલી જગ્યાઓ થઈ. આખી નોકરી કચ્છમાં જ કરવાની રહેશે, આવી શરતે ખાસ કિસ્સામાં ભરતી કરવામાં આવનાર છે. તો આ રીતના બ્રેકિંગ ન્યૂઝ મળ્યા છે. આને ચાલુ ભરતી સાથે કંઈ લેવા દેવા નથી. એટલે જ્યારે તમે હાલ તમે જુઓ ધોરણ 1થી 5ની અંદર 5000 અને 6થી 8ની અંદર 7000 જેટલા શિક્ષકોની ભરતી હાલ ચાલુ છે. તો આ જે અલગથી જાહેરાત ન્યૂઝપેપરની અંદર આવી છે એને ચાલુ ભરતી સાથે કંઈ લેવા દેવા નથી, એટલે અલગથી આ ભરતી કરવામાં આવશે આવું પણ આપણે જોયું છે. કચ્છ જિલ્લાની અંદર પ્રાથમિક શિક્ષકોની જે ઘટ છે એને નિવારવા થઈ અને ગાંધીનગર આજે રજૂઆત કરવા ગયા હતા અને એની પરિણામે થઈ અને કચ્છ જિલ્લાની અંદર ધોરણ 1થી 5ની અંદર ટોટલ 2500, 6થી 8ની અંદર 1600 એમ થઈ ટોટલ 4100 જેટલી અલગથી ખાસ કિસ્સામાં ભરતી કરવામાં આવનાર છે. કચ્છ જિલ્લાના સ્થાનિકોને ભરતી કરવામાં આવનાર છે, આવું પણ અંદર ઇન્ડિકેટ કર્યું છે. પછી ખબર નથી કે કઈ રીતની ભરતી કરશે, એના હજી જે પરિપત્રો છે ને એ બધું આવશે. બીજી વાત કે કાયમી કચ્છની અંદર જ સર્વિસ પૂરી થાય ત્યાં સુધી સર્વિસ કરવાની રહેશે, તો આવી રીતનું પણ અંદર જે ન્યૂઝપેપર છે એની અંદર આવ્યું છે. હવે આમાં ઘણા બધા ક્વેશ્ચન્સ આપણને ઊભા થાય કે શું કચ્છ જિલ્લાના સ્થાનિક જે ઉમેદવારો હોય એમને જ આની અંદર ચાન્સ આપશે? જો આવું બને તો પછી કચ્છ એકલા જિલ્લામાંથી આટલા બધા જે શિક્ષકો છે એ મળવા મુશ્કેલ છે. બીજી વાત કે ખરેખર કાયમી શિક્ષકોની ભરતી કરશે કે પછી કે આવો કોઈ નવી પદ્ધતિ, નવી યોજના લાવશે કે કેમ, આના પર પણ પ્રશ્નો ઊભા થયા છે. બીજી વાત કે નવી ટેટ લેવાશે કે કેમ, આ પણ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. અને જો નવી ટેટ નહીં લેવાય તો જૂની ટેટ કઈ માન્ય ગણાશે? 2023 વાળી જ માન્ય ગણશે કે પછી એના અગાઉ જે પણ જૂની ટેટ લેવાય છે એ માન્ય ગણશે? તમે જુઓ તો જૂની ટેટ માટેના પણ વેલિડિટીના જે પરિપત્રો છે થયેલા છે કે જે આ ભરતી પૂરતા જ જે જૂની ટેટ છે માન્ય ગણવાની છે. 2023ની જે ટેટ છે નવી શિક્ષણ નવી દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિના નિયમો ન આવે ત્યાં સુધી અથવા 5 વર્ષ સુધી આવી પણ વેલિડિટી ટેટની છે. તો આ બધી આપણને ખબર છે કે ખરેખર હવે આ ભરતી બાબતે જૂની ટેટ માન્ય ગણે છે કે કેમ, આ પણ પ્રશ્ન ઉપસ્થિત રહેશે જ. બીજી વાત કે એકલા કચ્છ જિલ્લાના સ્થાનિક ઉમેદવારો જો આ રીતના ભરવામાં આવે તો બીજા જિલ્લાના જે ઉમેદવારો છે એ પણ એમને પણ સર્વિસ પૂરી થાય ત્યાં સુધી કચ્છમાં નોકરી કરવાની ઈચ્છા હોય તો એમને પણ ચાન્સ આપવામાં આવે, એ ઉમેદવારો પણ લાયકાત ધરાવતા હોય છે. તો આવા પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. તો આવા આપણા તમામ પ્રશ્નોનું સોલ્યુશન સરકાર આગામી સમયમાં કઈ રીતની જાહેરાત કરે છે એના પર રહેશે. અગત્યની વાત એ તમને કહી દઉં કે આને ચાલુ ભરતી સાથે કંઈ લેવા દેવા નથી, એટલે જે 7,000 અને 5,000ની જે ભરતી થવાની છે એમાં થઈ અને આ ભરતી કરવાની છે એવું નથી, અલગથી જ ભરતી કરવાની વાત કરી છે. કચ્છના સ્થાનિકોને પણ અગ્રતા આપી અને કદાચ આવું કરી શકે છે. ખાસ કરીને કચ્છ જિલ્લાનો જે હાઇલાઇટ થયો હતો એના કારણે કચ્છ જિલ્લાના જે શિક્ષકો છે એના ઘટ વર્તાતી હતી અને કચ્છનું શિક્ષણ કથળે નહીં એને લઈ અને શિક્ષકોની ઘટ નિવારવા માટે આવા નિર્ણયો કરવામાં આવે છે. આગામી સરકાર પર આપણે ફોકસ રહેશે કે કઈ રીતની જાહેરાત કરે છે, ક્વોલિફિકેશન કઈ રીતની રાખે છે અને કયા ઉમેદવારો છે આની અંદર ફોર્મ એપ્લાય કરી શકશે એ પણ આપણે જોવાનું રહ્યું. તમામ અટકળો અંત છે એ આગામી સરકાર જ્યારે પણ જાહેરાત કરે ત્યારે આવશે. અત્યારે તો ફક્ત આટલું જ આવ્યું છે. આમ જોતા તો એક બાજુ કહી શકાય સારા સમાચાર, પરંતુ જ્યાં સુધી કચ્છ જિલ્લામાં કાયમી સર્વિસ કરવાની વાત છે અને ત્યાંના સ્થાનિકોની વાત છે કે ત્યાંના સ્થાનિકો જ ફોર્મ એપ્લાય કરશે, તો આ બંને થોડા બેડ ન્યૂઝ જેવા કહી શકાય. પરંતુ જે વિદ્યાસહાયક ભરતીની રાહ જોઈ રહ્યા છે એવા ઉમેદવારો માટે આમ જોઈએ તો સારા સમાચાર છે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિદ્યાસહાયક ભરતીના A to Z video મેં નાની નાની બાબતોના પણ વિડીયો બનાવેલા છે. તમામ વિડીયો છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ખાસ કરીને મિત્રો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.